નમસ્તે દોસ્તો, Rajnikant Panchani એડવોકેટ. આજે સાયબર ક્રાઇમ બાબતની જે સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ બાબતના જે ગુનાઓ નોંધાય છે તે બાબતની માહિતી આપવા આવ્યો છું. આજે આ ચોથો વિડીયો છે સાયબર ક્રાઇમ બાબતનો. વિડીયો સારો લાગે તો શેર કરજો, મિત્ર મંડળ ગ્રુપને બધાને મોકલજો, જેથી એને પણ એક સારી એવી માહિતી મળે અને જાગૃત થાય કઈ રીતે ગુનામાંથી બચી શકાય, કેવી રીતે અલગ અલગ રાજ્યોમાં ગુના ના નોંધાય, પોલીસ અહીંયાથી રાત્રે સૂતા હોય સવારે ઉઠાડી અને ભરી ના જાય અને ખોટા ખર્ચાઓ ન થાય અને હેરાન પરેશાન તમારા કારણે અથવા કે તમારા પરિવારને થવું પડે, એટલે એ બાબતનું થોડુંક સાવચેતી રાખો, કારણ કે હાલમાં આવા બહુ ગુના બની રહ્યા છે. વિડીયો સારો લાગે તો શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી સારી માહિતી બધાને મળી રહે. હવે વાતચીત કરું કે સાયબર ક્રાઇમના ગુનાઓ આજકાલ, પહેલાં તો કેવું હતું કે ઓટીપીથી કે બેંકમાંથી પૈસા ઉપડી જતા હતા, એ સાયબર ફ્રોડ થતા હતા. તો એ બાબતે ગવર્મેન્ટ આખો કાયદો પણ ઘડવામાં આવ્યો આ બાબતે. હવે એ તો થોડુંક શું છે કે આપણે ફાઇનાન્શિયલી આપણે કોઈ પણ આપણી ભૂલને કારણે બેંકમાંથી પૈસા ઉપડી જતા હતા, કોઈ ઓટીપી આપી દે, કોઈ ફલાણું ઢીકડાથી, એટલા માટે. પરંતુ આજકાલ એક નવો ટ્રેન્ડ આખો આવ્યો છે કે જે લાખો અને કરોડો રૂપિયાનો એમાં આખો એક સ્કેમ થાય છે. હવે વાત એ કરવાની છે કે જે આપણે બેંક એકાઉન્ટ વાપરવા આપે છે લોકો, હવે લોકોને શું હોય કે ભાઈ તું હાલે ને ભાઈ, કાંઈ વાંધો નહીં, કોઈ મિત્ર માંગે, કોઈ સગા સંબંધી માંગે કે ભાઈ ફલાણો વ્યક્તિ તારું બેંક એકાઉન્ટ વાપરવા માગે છે, તને દર મહિને 15થી 20 હજાર રૂપિયા આપી દેશે, તો શું વાંધો છે, તું વાપરવા આપ ને. તો આપણને એમ થાય કે કંઈ વાંધો નહીં ચાલ. બીજી વસ્તુ એવું થાય કે આપણે એવું કે લખાણી નહીં લખાઈએ કે ભાઈ અમે તું આવું ખોટો કોઈ ઉપયોગ નહીં કરે, કોઈના ગેરકાયદેસર કોઈ પૈસા નહીં નાખે, ફલાણું ઢીકડું. આવું લખાણ કરવાથી શું ફાયદો થઈ જવાનો માત્ર? પરંતુ હાલમાં પૈસાની લાલચે જે 10,000, 15,000 કે 20,000ની લાલચે બેંક એકાઉન્ટ વાપરવા આપે છે. હવે એમાં કઈ રીતે ગુનો નોંધાય છે, કેવી તકલીફો પડે છે, શું થાય છે એ તમને આગળ હું માહિતી આપું છું. હવે આજકાલમાં કેવું છે કે લોકો બેંક એકાઉન્ટ વાપરવા આપે અને આખું આનું મોનિટરિંગ મોટા ભાગે મોટામાં વધુ વધુ કેસોમાં દુબઈથી થતું હોય છે. એ દુબઈમાં આપણાવાળા જ હોય છે, ઇન્ડિયન, ગુજરાતી કંઈ પણ વ્યક્તિઓ હોય છે એ ત્યાં વયા જાય અને ત્યાંથી એક આખું સ્કેમ શરૂ કરે. કઈ રીતનું કરે કે એના માણસો અમુક લોકો એ અહીંયા ભારતમાં અને ગુજરાતમાં રાખે, ભાઈ તમે અમને આવું એક એકાઉન્ટ આખું ગોતી આપો, આવા એકાઉન્ટો ગોતી આપો, તો આપણે એને આટલા રૂપિયા આપીશું, એવું લાલચ આપીને એકાઉન્ટ ગોતાવડાવે. અહીંયા જે વ્યક્તિ હોય એને પણ લાલચ હોય કે મને એક એકાઉન્ટ ગોતી આપીશ તો મને લાખ રૂપિયા આપશે. અને જે એકાઉન્ટ વાપરવા વાળા હોય એને એવી લાલચ હોય કે દર મહિને મને 10,000, 20,000, 15,000 મળશે, એટલે મારે એક બેઠી ઇન્કમ થઈ જશે. હવે બને છે એવું કે અહીંયા બેંક એકાઉન્ટ ઓપન થાય છે, એનું જે મોબાઈલ નંબર હોય છે તે આ જે વ્યક્તિ હોય છે એનું એક નવું સિમ કાર્ડ લેવામાં આવે, એ સિમ કાર્ડમાં બેંકમાં એ જ મોબાઈલ નંબર નાખવામાં આવે છે.
એનું પાન કાર્ડ, આધાર કાર્ડનો ઉપયોગ થાય છે, એનું એડ્રેસ પ્રૂફનો ઉપયોગ થાય છે, બેંક એકાઉન્ટ ખોલે છે. હવે બીજી વાત કરીએ કે જે હાલમાં જે પરપ્રાંતીય વ્યક્તિઓ છે અથવા કે આપણા સમાજમાંથી કે જે નાનો ધંધો કરે છે, સમજો કે મજૂરી કામ કરે છે, લારી ગલ્લો ચલાવે છે, એવા વ્યક્તિઓ જે અભણ વ્યક્તિઓ છે એના એકાઉન્ટનો ખૂબ ઉપયોગ થઈ રહ્યો છે. આવા વ્યક્તિઓએ પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે તમે એવું કહેશો કે અમે અજ્ઞાનતામાં અમને તો એ ખબર નહોતી, એ કોઈ કાયદાનો બચાવ નથી, સમજ્યા તમે? એટલે તમે એકાઉન્ટ વાપરવા આપ્યું એટલે તમે એમાં 100% સામેલ છો એ ફ્રોડ કામગીરીમાં. હવે કેવું થાય છે કે તમારા નામનું જ સિમ કાર્ડ, બેંકમાં એકાઉન્ટ, એટીએમ, ચેકબુક, બધું જ વ્યક્તિઓ આખી કીટ હોય છે, આખી કીટ વહી જાય તમારી પાસેથી લઈ જાવ એજન્ટ, એ વ્યક્તિ કાંઈ દુબઈ મોકલી દે અથવા કાંઈ એજન્ટ જે હોય એની પાસે રાખે. હવે થાય એમાં એવું કે જ્યારે દુબઈથી પૈસા કોઈ ગેમના પૈસા નાખવામાં આવે, જેમાં 10 લાખ, 20 લાખ, કરોડ, 2 કરોડ જેટલા ટ્રાન્ઝેક્શન થઈ જાય છે એક એકાઉન્ટમાં. હવે ઘણી વખત એવું હોય છે કે અલગ અલગ આપણે ઇન્ડિયામાં સમજો કે ઇન્ડિયાના જ લોકોના કોઈ કર્ણાટકમાં રહેતો હોય, મહારાષ્ટ્રમાં રહેતો હોય, હરિયાણા, પંજાબ, અલગ અલગ દિલ્હી, ત્યાંથી કોઈ વ્યક્તિ હોય અને એના ખાતામાંથી પૈસા તમારા ખાતામાં ટ્રાન્સફર કરી લે. આ હેકરો હોય, ઓટીપીથી કોઈ પણ રીતે તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લે. એટલે જે સામેવાળી જે વ્યક્તિના એકાઉન્ટમાંથી વિડ્રો થયા હોય, ઉપડ્યા હોય, એ વ્યક્તિ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરે, જેથી સાયબર ક્રાઇમ જોયું કે કઈ બેંકમાં ખાતામાં બેંકમાં પૈસા ગયા, એટલે એ એકાઉન્ટ સીલ કરી દે, ફ્રીઝ કરી દે, એટલે એમાં કોઈ ટ્રાન્ઝેક્શન પછી થાય નહીં. પરંતુ ત્યાં સુધીમાં જે પૈસા જમા થયેલા હોય ને, એ પૈસા જે વ્યક્તિ એજન્ટ કે દુબઈવાળા વ્યક્તિ હોય ને એ ઉપાડી લીધા હોય છે, અને ત્યાં પછી જે વ્યક્તિ ફરિયાદ કરી ત્યાં તમારા વિરુદ્ધ ગુનો નોંધાય છે. એટલે આવા કારણોસર તમારા વિરુદ્ધ ગુનો નોંધાય અને ત્યાંની જે પોલીસ છે એ તમે સાંજે સૂતા હોય ને સવારે આવીને તમને ઉપાડી જાય. જે તે અહીંયા પોલીસ સ્ટેશનમાં જાણ કરે, સંબંધિત પોલીસ સ્ટેશનમાં કાર્યક્ષેત્રમાં આવતી હોય જાણ કરે. જેવી સમજો કે હું રહું છું મોટા વરાછા અને મારા એકાઉન્ટમાં સમજો કે આવો કોઈ ફ્રોડ થયો છે ને તો મારે પોલીસ સ્ટેશન લાગે ઉત્તરાયણ, તો બીજા રાજ્યમાંથી આવેલી પોલીસ સ્ટેશન પોલીસે ફરજિયાત મારી જે સ્થાનિક પોલીસ સ્ટેશન હોય ત્યાં જાણ કરવી પડે અને એ પોલીસ અધિકારીઓને સાથે રાખીને મારી ધરપકડ કરે. એટલે અહીંની પોલીસને જાણ કરી અને સવારમાં તમને વહેલા સૂતા હોય ત્યાં તમને આવીને ઉઠાવી જાય અને તમારી તપાસ શરૂ થાય, રિમાન્ડ શરૂ થાય, તપાસ શરૂ થાય, બધી વસ્તુ શરૂ થઈ જાય એમ. અને ત્યાર પછી આવો મોટો વહીવટ પણ થાય છે. ઘણી વખત ઘણા કિસ્સાઓમાં મને જાણવા પણ મળ્યું છે અને કહેતા પણ હોય છે કે અમારા ફલાણા ભાઈને સવારે વહેલા ઉપાડી ગયા, પોલીસ સ્ટેશનમાં ખૂબ તપાસ કરી, ક્યાંથી પૈસા કે કોને કોને તે પૈસા ઉપાડીને આપ્યા, શું શું વસ્તુ બનાવ બન્યો હતો, કોને એકાઉન્ટ વાપરવા આપ્યું હતું, ફલાણું ઢીકણું, બધી જ વસ્તુ. ત્યારે શું થાય છે કે એમ કહે કે ભાઈ સાહેબ જવા દો ને, મારું કાંઈ નથી, આમ છે તેમ છે, સાહેબ થોડા ઘણા પૈસા જોઈએ તો કહો ને, મને આમાં કાંઈ મળ્યું નથી. તો લાખ, 2 લાખ, 5 લાખ, 6, 10 લાખ, 20 લાખ, 15 લાખ જેવો ફ્રોડ એ પ્રકારનો આમાં વહીવટ થતો હોય છે. પરંતુ હું એ પણ કહું છું કે કોઈ સમજો કે તો એક તમારી વિરુદ્ધ ફરિયાદ હરિયાણામાં થઈ છે, પંજાબમાં થઈ હોય, દિલ્હીમાં થઈ હોય, એટલે કર્ણાટક, એટલે કોઈ પણ બેથી ત્રણ જગ્યાએ થઈ હોય તો એક રાજ્યની પોલીસ આવે અને તમને ઉપાડી જાય, સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લઈ જાય અને ત્યાં વહીવટ કરે તો જવા દે. તો મતલબ એવો નથી કે તમે આખા જે તમારા વિરુદ્ધ કેસો થયા છે તમામમાંથી તમે છૂટી ગયા. આ હરિયાણા પોલીસ વહી ગઈ છે તો કાલ સવારે કોઈ પંજાબ પોલીસ પણ આવી શકે, કર્ણાટકમાંથી આવી શકે, મહારાષ્ટ્રમાંથી પણ આવી શકે. એટલે એ પણ આવો ચીટિંગનો તમારા પોલીસ સ્ટેશનમાં પણ તમે ભોગ બનો છો. એટલે એવું નહીં સમજવું કે તમારો કેસ રફે દફે થઈ જાય. આવું સમાધાન થયું હોય તો જે તે રાજ્યમાં પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાય, કોર્ટમાં કેસ દાખલ થાય, જ્યારે પણ 2-3 મહિને 5 મહિને તમારા ઘરે સમન્સ આવે ને ત્યારે તમને ખબર પડે કોર્ટનો કે આ શું આવ્યું, આ તો ગુનો નોંધાઈ ગયો છે. આપણે તો આમાં વહીવટ કર્યો હતો ને, પણ એ વહીવટ લેનારા વ્યક્તિઓ અલગ હોય છે અને કોર્ટમાં કેસ દાખલ થઈ ગયેલો પછી વ્યક્તિઓ અલગ હોય છે. એટલે આવું બધું બનતું હોય છે. પણ આવું થાય છે શું કામ? જે દુબઈમાં વયા જાય છે એને તો પૈસા કમાવા છે, જે આઈનો એજન્ટ છે એ ફસાય છે, એની ધરપકડ થાય છે, જેનું એકાઉન્ટ હોય છે એ ફસાય છે. કારણ શું હોય છે? એક છે કાયદાની અજ્ઞાનતા, વાંચન લેખન ના આવડતું હોય તેવો. બીજા વ્યક્તિઓ છે લાલચુ, જે એવું સમજે છે કે મારી બેઠી ઇન્કમ 15-20 હજાર રૂપિયા થઈ જાય, મને આપે કોણ આવા પૈસા, રળવાનું બંધ કરી દે. અથવા કે જે વ્યક્તિઓના ખર્ચાઓ બહુ ઝાઝા હોય, સિગરેટ, ગાંજો, અલગ અલગ દારૂ, જુગાર, આવા ખર્ચાઓને પહોંચી વળવા માટે શોર્ટકટ રસ્તા અપનાવતા હોય છે. અને આ શોર્ટકટ રસ્તો છે ને ખૂબ જ ત્રાસદાયક હોય છે. જ્યારે વ્યક્તિઓને અહીંથી ભરી જાય છે ને ત્યારે મહિનો બબે ત્રણ ત્રણ મહિના એને જેલમાં રાખવામાં આવે છે, કોર્ટ દ્વારા જામીન આપવામાં આવતા નથી, ચાર્જશીટ રજૂ થાય ત્યારે જામીન આપવામાં આવે છે. એટલે ખાસ ધ્યાન રાખવા જેવું છે કે આ બાબતે ખૂબ જ ખર્ચા થાય. સમજો કે તમને 40, 50 હજાર, 60, 70 હજાર રૂપિયા આપ્યા હોય એકાઉન્ટ વાપરવા માટે, પણ તમારા વિરુદ્ધ જ્યારે ગુનો નોંધાય ને એ 5 લાખ ને 10 લાખ રૂપિયા ટોટલ ખર્ચો થઈ જશે. કારણ કે વકીલ ખર્ચો લાગે, કોર્ટનો ખર્ચો લાગે, આવવા જવાનો ખર્ચો લાગે, તમામ ખર્ચાઓ લાગે, જામીનદારો જામીનને લઈ જવા લાવવા, આ તે તમામ ખર્ચાઓ લાગતા હોય છે. મતલબ એ છે કે જો આવા કોઈ ગુનાઓમાં સંપડાવવું ના પડે, ખોટા ખર્ચામાં ન જવું પડે, તો આ શોર્ટકટ રસ્તા બંધ કરી દેજો. આ સાયબર ક્રાઇમમાં જે ફ્રોડ થઈ રહ્યા છે એમાં ખાસ ધ્યાન રાખજો. ખોટા એકાઉન્ટ કોઈને વાપરવા ના આપતા, નકર મર્યા સમજજો. ખૂબ જ તકલીફ, ખૂબ જ અગવડતા થાય. આની પાછળ તમારું ફેમિલી એકદમ ડિસ્ટર્બ થઈ જાય, હેરાન થઈ જાય, પરેશાન થઈ જાય. એ પણ કે પૈસા ગોતવાના વારા આવે, કારણ કે તમને છોડાવવા માટેના પણ ખર્ચો થાય, એમાં છોડાવવા માટે પણ ખર્ચો થઈ જાય. એટલે ખૂબ ધ્યાન રાખજો, કોર્ટ કચેરીના ધક્કા થઈ જાય. એટલે જે આવી ફ્રોડ બાબતો બની રહ્યા છે. શોર્ટકટ રસ્તાઓમાંથી ભૂલી જજો. એકાઉન્ટ કોઈને વાપરવા આપતા નહીં. જો આપેલું હોય તો પાછું લઈ લેજો. કોઈ પણ લખાણ કરાવીને એકાઉન્ટ વાપરવા નહીં આપતા, જેથી તમે આવા ફ્રોડ બાબતોમાંથી તમે બચી શકો અને લાખો રૂપિયાના ચીટિંગમાંથી તમે બચી શકો. તો જો આ વિડીયો સારો લાગે તો શેર કરજો અને ગ્રુપમાં મિત્રો મંડળને મોકલજો. જય હિન્દ, જય ભારત.